સુરત શહેરના પલસાણામાં સટ્ટા બેટિંગ પર મોટી કાર્યવાહી સામે આવી. પલસાણા તાલુકાના કારેલી ગામેથી પલસાણા પોલીસે સટ્ટા બેટિંગ ઝડપી પાડ્યું. આ કાર્યવાહી દરમિયાન એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર મળીને કુલ 10ને ઝડપી પાડવામાં આવ્યા છે. આ સાથે પોલીસની ટીમ દ્વારા 8.31 લાખનો મુદ્દા માલ પણ જપ્ત કરવામાં આવ્યો. દેશમાં હાલ ક્રિકેટ મેચ અને આઈપીએલ ફીવર શરૂ થયો છે, ત્યારે સટોડિયાઓ પણ ગેલમાં આવ્યા છે. હાલ મહિલા આઈપીએલ ચાલી રહી છે, જેમાં આઈપીએલની ક્રિકેટ મેચ ઉપર કારેલી ગામે ફ્લાવર વેલી સોસાયટીમાં સટ્ટા બેટિંગ ચાલી રહી હોવાની વાત પોલીસને મળી અને બાતમીના આધારે પોલીસે સટ્ટા બેટિંગ કરી રહેલા 10 જેટલા શકુનીઓને રંગે હાથ ઝડપી લીધા. પલસાણા પોલીસને કારેલી ગામે ફ્લાવર વેલી સોસાયટીમાં રેડ દરમિયાન પાંચ જેટલા ઈસમો સટ્ટા બેટિંગ કરી રહ્યા હતા. તમામ ઓનલાઈન સટ્ટો રમવા માટે મોબાઈલ, લેપટોપ તેમજ સોફ્ટવેર વડે જુદી જુદી બેંકોમાં ખોટા નામની કંપનીઓનું એકાઉન્ટ ખોલ્યું અને કંપનીઓને એટીએમ પૂરા પાડીને દિલ્હી કેપિટલ તેમજ રોયલ ચેલેન્જ બેંગ્લોર વચ્ચે ચાલી રહેલા મહિલા આઈપીએલ મેચ ઉપર ઓનલાઈન સટ્ટો રમી રહ્યા હતા. માત્ર ક્રિકેટ જ નહીં, પરંતુ વિવિધ વેબસાઇટ ઉપરથી અન્ય 16 જેટલા રમતો પર સટ્ટો રમાડતા હોવાની હકીકત બહાર આવી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે ઓનલાઈન સટ્ટો રમવા માટે 300 રૂપિયા ફી પર સટ્ટો રમનાર પાસે લેવામાં આવતી હતી. અલગ અલગ એકાઉન્ટન્ટ મારફતે જે સટ્ટા બજારની રકમ જમા થતી હતી, જે તમામ એકાઉન્ટ કરંટ એકાઉન્ટ હોવાનું બહાર આવ્યું છે, જે રકમ એક જ એકાઉન્ટમાં જમા કરીને ઉપાડી લેવામાં આવતી હતી. આ તમામ પકડાયેલા આરોપીઓ છેલ્લા 3 મહિનાથી આ વિસ્તારમાં સક્રિય હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે. પોલીસે કરેલ કાર્યવાહી દરમિયાન તેઓ પાસેથી 41 જેટલા mobile phone, laptop, ATM card તેમજ રોકડા મળીને 8.31 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. આ સાથે મોબાઈલ અને હિસાબી ચોપડામાં 20 કરોડનો નાણાકીય વ્યવહાર મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી.